નમસ્કાર મિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાનના વારંવાર પૂછાતા 25 પ્રશ્નોનો ભાગ 30 લઈને આવ્યા છીએ. જોઈએ પ્રશ્ન નંબર 1. કમ્પ્યુટરમાં કર્સરની જમણી બાજુનું લખાણ ભૂંસવા માટે કઈ કીનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન સી, ડિલીટ કી. જોઈએ, વટહુકમને કેટલા દિવસમાં સંસદ દ્વારા મંજૂરી મળવી જરૂરી છે? તો જવાબ આવશે ઓપ્શન એ, 45 અઠવાડિયા. નેક્સ્ટ, કયા પ્રસ્તાવ દ્વારા બંધારણ સભાની માંગણીનું સમર્થન થયું? તો જવાબ આવશે ઓપ્શન એ, ઓગસ્ટ પ્રસ્તાવ. જોઈએ નેક્સ્ટ, સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશે નીચેનામાંથી કયા વિધાન સાચા છે? તો સરદાર પટેલની 145મી જન્મજયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું, એ આપણો રાઈટ રહેશે. આ પ્રતિમાની ડિઝાઇન ભારતના મહાન સ્થાપત્યકાર રામ સુથાર દ્વારા કરવામાં આવી હતી, એ પણ સાચું રહેશે. તો આપણે બંને વિધાન સાચા રહેશે. જોઈએ નેક્સ્ટ, ગુજરાતનું કયું ગામ ભારતના શ્રેષ્ઠ ગામ અથવા તો ભારતના પ્રથમ સ્માર્ટ વિલેજ તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, પુંસરી. જોઈએ નેક્સ્ટ, તુલસીશ્યામ સ્થળ કયા બે જિલ્લાની હદ ઉપર આવેલા છે? તો જવાબ રહેશે આપણો ઓપ્શન બી, અમરેલી અને જુનાગઢની હદ ઉપર આવેલા છે તુલસીશ્યામ સ્થળ. જોઈએ નેક્સ્ટ, ગ્લોબલ હંગર ઇન્ડેક્સ 2018માં ભારતનું સ્થાન કેટલામું છે? તો ગ્લોબલ હંગર ઇન્ડેક્સ 2018માં ભારતનું સ્થાન 103મું છે. જોઈએ નેક્સ્ટ, આંધ્રપ્રદેશની કઈ પરિયોજનાને ગિનીસ બુક ઓફ વર્લ્ડમાં સામેલ કરવામાં આવી છે? તો ઓપ્શન એ આપણો સાચો રહેશે, પોલાવરમ પરિયોજના. આંધ્રપ્રદેશની કઈ પરિયોજનાને ગિનીસ બુક ઓફ વર્લ્ડમાં સામેલ કરવામાં આવી છે? તો પોલાવરમ પરિયોજના. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, શ્વેતગીરી તરફ જતા ગંધર્વે મનોમંથન અનુભવ્યું કોની કૃતિમાં ઉલ્લેખ છે? તો જવાબ આવશે ઓપ્શન એ, સ્નેહરશ્મિ. સ્નેહરશ્મિ કૃતિમાં ઉલ્લેખ છે. તો વિદ્યાર્થી મિત્રો, એમ પ્રશ્ન પૂછવામાં આવે કે શ્વેતગીરી તરફ જતા ગંધર્વે મનોમંથન અનુભવ્યું કઈ કૃતિમાં આ ઉલ્લેખ છે? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ આવશે સ્વર્ગ અને પૃથ્વી કૃતિમાં આ ઉલ્લેખ છે. જોઈએ નેક્સ્ટ, ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની વ્યવસ્થાપક સમિતિમાં સ્થાન મેળવનાર સૌપ્રથમ ગુજરાતી કોણ હતા? તો જવાબ આવશે ઓપ્શન બી, દલપતરામ ડાયાભાઈ. જોઈએ નેક્સ્ટ, સારસ્વત ઉપનામ કયા લેખકનું છે? તો સારસ્વત ઉપનામ પુરુરાજ જોશીનું ઉપનામ છે. કોનું છે? પુરુરાજ જોશીનું. જોઈએ નેક્સ્ટ, મારું માણેકડું રિસાયું રે શામળિયા આ પંક્તિ કોની છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવશે ઓપ્શન બી, પ્રેમાનંદ. જોઈએ નેક્સ્ટ, યોગ્ય જોડકા જોડો. વિદ્યાર્થી મિત્રો, અહીં જોડકા જોડવાના છે. તો જોઈએ તો પૂર્વાલાપ, પૂર્વાલાપ કૃતિ કોની છે? તો પૂર્વાલાપ એ પૂર્વારાગ રઘુવીર ચૌધરીની છે. પૂર્વાલાપ કવિકાંતની છે. પૂર્વાલાપ કવિકાંતની છે. હૃદયવીણા, હૃદયવીણા નરસિંહરાવ દિવેટિયાની છે, જ્યારે આપણો કડીક સંઘ દિગેશ મહેતાની છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, ડભોઈના દુર્ગની રચનામાં મહત્વનો ભાગ ભજવનાર રાજવી કોણ હતા? તો ડભોઈના દુર્ગની રચનામાં મહત્વનો ભાગ ભજવનાર રાજવી હતા વિશાલદેવ વાઘેલા. કોણ હતા? વિશાલદેવ વાઘેલા. જોઈએ નેક્સ્ટ. હિન્દ મહાસાગરનું પૌરાણિક નામ શું હતું? તો હિન્દ મહાસાગરનું પૌરાણિક નામ રત્નાકર હતું. શું હતું? રત્નાકર. જોઈએ નેક્સ્ટ. કર્ણાવતી નગર કોણે વસાવ્યું હતું? કર્ણાવતી નગર કર્ણદેવ સોલંકીએ વસાવ્યું હતું. કર્ણાવતી નગર કોણે વસાવ્યું હતું? કર્ણદેવ સોલંકીએ. જોઈએ નેક્સ્ટ. નીચેની સંસ્થાઓમાં કઈ સંસ્થા ગાંધીજી સાથે સંકળાયેલી ન હતી? તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ તો વિશ્વ ભારતી. વિશ્વ ભારતી સંસ્થા ગાંધીજી સાથે સંકળાયેલી નથી, કારણ કે વિશ્વ ભારતી સંસ્થાની સ્થાપના 1901માં રવિન્દ્રનાથ ટાગોરે કરી હતી. એની બીજી જોઈએ તો ફિનિક્સ આશ્રમ. ફિનિક્સ આશ્રમની સ્થાપના ગાંધીજીએ કરી હતી. તો ફિનિક્સ આશ્રમની સ્થાપના ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં 1904માં સ્થાપના કરી હતી. સાબરમતી આશ્રમ. સાબરમતી આશ્રમ જે, તો સાબરમતી આશ્રમની સ્થાપના ગાંધીજીએ સાબરમતી નદી કિનારે કરી હતી, અમદાવાદની અંદર. સેવાગ્રામ આશ્રમ. તો સેવાગ્રામ આશ્રમની સ્થાપના ગાંધીજીએ મહારાષ્ટ્રની અંદર કરી હતી 1936ની અંદર. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ ફેડરેશનના પ્રથમ ભારતીય ઉપાધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી? તો જવાબ આવશે ઓપ્શન એ, રાનિંદર સિંહની. કોની? રાનિંદર સિંહની. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કોની જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રૂપિયા 100ના સ્મારક સિક્કાનું અનાવરણ કર્યું? વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી, અટલ બિહારી વાજપેયી. અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રૂપિયા 100ના સ્મારક સિક્કાનું અનાવરણ કર્યું હતું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કોને Skoch Chief Minister of the Award 2017 એનાયત કરવામાં આવ્યો હતો? કોને Skoch Chief Minister of the Award 2017 એનાયત કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે ઓપ્શન સી, મમતા બેનર્જીને. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આઈએસએસએફ બ્લુ ક્રોસ પુરસ્કાર મેળવનાર સૌપ્રથમ ભારતીય શૂટર કોણ હતા? તો જવાબ આવશે અભિનવ બિંદ્રા. ઓપ્શન બી આપણો સાચો રહેશે. આઈએસએસએફ બ્લુ ક્રોસ પુરસ્કાર મેળવનાર સૌપ્રથમ ભારતીય શૂટર કોણ છે? તો અભિનવ બિંદ્રા. જોઈએ નેક્સ્ટ. કૃષ્ણ અને રૂકમણીના લગ્ન પ્રસંગને આવરી લેતા ખુમારી છલકાવતો મેળો ક્યાં યોજાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, પોરબંદર. જોઈએ નેક્સ્ટ. મોહમ્મદ બેગડાએ સૌરાષ્ટ્રમાં કયું નગર વસાવ્યું હતું? તો જવાબ આવશે ઓપ્શન બી, જાફરાબાદ નગર વસાવ્યું હતું. કોણે? મોહમ્મદ બેગડાએ સૌરાષ્ટ્રમાં. જોઈએ નેક્સ્ટ. અકબરે ધર્મની ચર્ચા માટે ગુજરાતમાંથી કયા જૈન વિદ્વાનને બોલાવ્યા હતા? તો જવાબ આવશે ઓપ્શન બી, આચાર્ય હીર વિજય સુરીને બોલાવ્યા હતા.
જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સીધા પગલા દિન તરીકે કયો દિવસ ઉજવાય છે? સીધા પગલા દિન તરીકે કયો દિવસ ઉજવાય છે? તો ઓપ્શન આપણો બી સાચો રહેશે, 16 ઓક્ટોબરને સીધા પગલા દિન તરીકે ઉજવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.